શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના 16મા શ્લોકનો અર્થ છે, અસતનો ભાવ સત્તા વિદ્યમાન નથી અને સતનો અભાવ વિદ્યમાન નથી. તત્વદર્શી મહાપુરુષોએ આ બંનેનો અંત જ અર્થાત તત્વ જોયું છે. શરીર જન્મ પહેલાં પણ ન હતું, મૃત્યુ પછી પણ નહીં રહે અને વર્તમાનમાં પણ તેનો ક્ષણ પ્રતિક્ષણ અભાવ થઈ રહ્યો છે. તાત્પર્ય એ છે કે આ શરીર ભૂત, ભવિષ્ય અને વર્તમાન આ ત્રણેય કાળમાં કદી ભાવરૂપથી રહેતું નથી, આથી આ અસત છે. આ જ રીતે સંસારનો પણ ભાવ નથી, આ પણ અસત છે. આ શરીર તો સંસારનો એક નાનકડો નમૂનો છે. આ કારણથી શરીરના પરિવર્તનથી સંસાર માત્રના પરિવર્તનનો અનુભવ થાય છે કે આ સંસારનો પહેલાં પણ અભાવ હતો અને પછી પણ અભાવ થશે અને વર્તમાનમાં પણ અભાવ થઈ રહ્યો છે. જે સત વસ્તુ છે તેનો અભાવ નથી હોતો. અર્થાત જ્યારે દેહનો જન્મ થયો ન હતો ત્યારે પણ દેહી હતો. દેહ નષ્ટ થયા પછી પણ દેહી રહેશે અને વર્તમાનમાં દેહના પરિવર્તનશીલ હોવા છતાં પણ દેહી તેમાં જેમ છે તેમ જ રહે છે. એવી જ રીતે જ્યારે સંસાર ઉત્પન્ન નહોતો થયો તે સમયે પણ પરમાત્મા તત્વ હતું. સંસારનો અભાવ થવા છતાં પણ પરમાત્મા તત્વ રહેશે અને વર્તમાનમાં સંસાર પરિવર્તનશીલ હોવા છતાં પણ પરમાત્મા તત્વ તેમાં જેવું છે તેવું જ રહે છે.